સૌથી પહેલા વાત, રાજ્યમાં વરસાદને લઈને અનેક એવા રોડ રસ્તા છે કે જે બંધ પરિસ્થિતિમાં થઈ ગયા છે. ત્રીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. બે સ્ટેટ હાઈવે, છવ્વીસ પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સૌથી વધુ સુરત જિલ્લામાં પંચાયત હસ્તકના રસ્તા છે તે બંધ કરી દેવામાં આવ્યા. રાજ્યમાં ત્રીસ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. બે સ્ટેટ હાઈવે, છવ્વીસ પંચાયત હસ્તકના રસ્તાઓ પર બંધ કરી દેવામાં આવ્યા છે, જેની આ સીધી તસવીરો. સૌથી વધુ સુરત જિલ્લામાં પંચાયત હસ્તકના રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. રાજ્યમાં વરસાદને પગલે ત્રીસ જેટલા રસ્તાઓ છે કે જે વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયા. આજે સવારે સાડા દસ વાગ્યાની પરિસ્થિતિ પર નજર કરીએ તો બે સ્ટેટ હાઈવે, છવ્વીસ પંચાયત અને અન્ય બે માર્ગો સહિત કુલ ત્રીસ રસ્તાઓ બંધ થઈ ગયા છે. સુરત જિલ્લામાં પંચાયત હસ્તકના નવ રસ્તાઓ બંધ થઈ ગયા છે.